રાધનપુર હાઈવે પર લાકડીયા નજીક ઇકો કાર અને ટ્રેલર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇકો કારમાં બેઠેલા 6 વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. મરનાર ગોંડલ પંથકના હોવાનું પ્રાથમિક તારણમાં બહાર આવ્યું છે. હવે જોઈએ લાકડિયાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળીથી રાધનપુર તરફ ઇકો કારમાં જઈ રહેલ પરિવારના 6 સભ્યોને લાકડીયા નજીક ટ્રેલર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત જૂના કટારિયા 3 રસ્તા નજીક ઓવરબ્રિજ પર આ દુર્ઘટના થઈ હતી. ટ્રકને ઓવરટેક કરવા જતાં ઇકો કાર સામે આવતા ટ્રેલર સાથે ધડાકાભેર અથડાઈ હતી અને કારમાં બેઠેલા 6 વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. મરનાર ગોંડલ પંથકના હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. ધડાકાભેર આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલી હદે ભયંકર ખરાબ હતો કે જાણે ઇકો કારનો આખો ડૂચો અને બુકડો વળી ગયો હતો એવી પરિસ્થિતિમાં આ કાર ધડાકાભેર અથડાઈ હતી અને તેમાં મુસાફરી કરેલા 6 વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. તાત્કાલિક અસરથી 108 એમ્બ્યુલન્સની મદદથી તમામને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને અકસ્માત અતિ કરુણ જોવા મળ્યો હતો અને 6 વ્યક્તિઓના એક સાથે ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા છે. જોકે તેમની ઓળખ બાકી છે, પરંતુ પ્રાથમિક માહિતી અનુસાર મરનાર વ્યક્તિ રાજકોટના ગોંડલ પંથકના હોવાનું તપાસમાં ખુલ્યું છે. લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને અકસ્માતના સ્થળે બચાવ કાર્ય પણ શરૂ કરવામાં આવ્યું છે.